જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બુધ ગ્રહનું વૃષભ રાશિમાં ગોચર બાર રાશિઓ ઉપર પ્રભાવ પાડશે. ત્રેવીસ મે બે હજાર પચીસના દિવસે વૃષભ રાશિમાં ગોચર થાય છે. તો બાર રાશિમાં તમારી કઈ રાશિ છે એ હું તમને જણાવી રહ્યો છું. વૃશ્ચિક રાશિ. બુધ તમારા આઠમા અને અગિયારમા ભાવનો સ્વામી છે અને આ દરમિયાન બુધ તમારા સાતમા ભાવમાં ગોચર કરશે. જ્યોતિષશાસ્ત્રમાં સાતમા અને લગ્ન, જીવનસાથી અને જીવનના અલગ પહેલુઓમાં ભાગીદારીને દર્શાવે છે. એના થકી આ ભાવ સંબંધો માટે ખાસ છે. બુધનું વૃષભ રાશિમાં ગોચર કરવા દરમિયાન વૃશ્ચિક રાશિવાળાને પોતાના લગ્ન જીવનમાં ચુનૌતીઓનો સામનો કરવો પડશે. તમને તમારા પાર્ટનરની સાથે મતભેદ થશે, જેના થકી તમને તણાવ રહેશે. તમને તમારા કામમાં ધ્યાન દેવામાં કઠિનાઈ થશે. તમારે તમારા ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવો જરૂરી છે. ધૈર્ય અને સમજદારીથી નિજી સમસ્યાઓને સુલઝાવવી જરૂરી છે. સકારાત્મક વાત કરું તો આ સમયે તમને નિજી જીવનમાં તાલમેલનો અનુભવ થશે. જો તમે લગ્ન અને પરિવારને વધારવા માટે વિચાર કરી રહ્યા છો તો આ સમયગાળોમાં તમને સફળતા મળશે. તમારા ઘરમાં આનંદમય માહોલ રહેશે, પરંતુ તમારા જીવનસાથીને થોડી સમસ્યાઓનો સામનો કરવો પડશે. એટલે તમારે કોઈ પણ નિર્ણય લેતા પહેલાં સ્થિતિને ગહેરાઈથી સમજવું. સાચું જાણ્યા વગર દરેક વાત ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરવો. ઉપાય છે, તુલસીમાં જળ અર્પિત કરો, સૂર્યનારાયણને જળથી અર્ઘ આપવો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.